આરોગ્ય કર્મચારીઓની હડતાલ છેલ્લા ઘણા દિવસથી યથાવત છે. હવે આવનારો સમય બતાવશે કે આ હડતાલ સમેટાય છે કે આગમાં વધુ ઘી હોમાય છે. આ સાથે સીધું અને સટમાં હવે બીજા મુદ્દાની વાત કરવી છે. વિડીયો ગેમની અસર માસૂમો પર કેવી પડી? માસૂમ બાળકો વિડીયો ગેમના કારણે પોતાના શરીર ઉપર ચીરા પાડી રહ્યા હતા અને એવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે અમરેલીમાંથી. અમરેલીના બગસરામાં વિદ્યાર્થીઓએ જાતે જ પોતાના શરીર ઉપર બ્લેડથી કાપા માર્યા હતા અને આ વિદ્યાર્થીઓ મોટા નતા, નાની ઉંમરના વિદ્યાર્થીઓ હતા. ગ્રામ્ય વિસ્તારની શાળા હતી. શાળામાં વિદ્યાર્થી બ્લેડના કાપા મારવા માટે 10 રૂપિયાની વિદ્યાર્થીઓને ઓફર કરવામાં આવતી હતી. આ વિદ્યાર્થીઓ જે ગેમ રમતા હતા એ ગેમમાં વિદ્યાર્થીઓને ડેર આપવામાં આવ્યું હતું કે તમે તમારા હાથ ઉપર કાપા પાડો, તમે તમારા વાલીઓને આ અંગે કહેશો નહીં અને તેના માટે તમને 10 રૂપિયા આપવામાં આવશે. આવી ઓફર, આવી લાલચ વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી. આ વિડીયો ગેમની લતે 40 જેટલા વિદ્યાર્થીઓએ જાતે જ પોતાના હાથ ઉપર કાપા માર્યા છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. અમરેલીમાં બગસરાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળાનો બનાવ સામે આવ્યો છે. દરેક માતા પિતા માટે આ લાલબત્તી સમાન કિસ્સો છે. જો કે જ્યારે આ ઘટના સામે આવી ત્યારબાદ સરપંચે પોલીસમાં સમગ્ર મુદ્દે રજૂઆત કરી છે અને વાલીઓએ પણ જ્યારે આ અંગે પોતાના બાળકોને પૂછ્યું તો વિદ્યાર્થીઓએ કોઈ સરખો જવાબ ન આપ્યો, ત્યારે આખો એ મામલો પ્રકાશમાં આવ્યો. શાળામાં આવી ઘટના બનતા શિક્ષણ વિભાગ ઉપર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. રાજ્યભરના વાલીઓ અને શિક્ષકોની ચિંતા કરાવે તેવી આ ઘટના સામે આવી છે, એનાથી ચકચાર મચી ગયું છે.
કે શિક્ષકો એની જવાબદારીમાંથી છટકે છે. અમે જ્યારે વાલીઓએ ભેગા થઈને શિક્ષકોને કીધું કે આ જવાબદારી તમારી આવે છે, ત્યારે શિક્ષકો એવું કહે છે કે આ અમારી જવાબદારી આવતી નથી. અને આ બનાવ બન્યો ત્યાર પછી શિક્ષકોએ એક વાલીની મિટિંગ બોલાવી હતી અને અમુક વાલીને જબરજસ્તી સાઈન લીધી હતી કે આની અંદર આવા બનાવની અંદર અમારી કોઈ જવાબદારી આવતી નથી, તમારા વાલીઓની જવાબદારી હોય. તો સ્કૂલની અંદર બાળક ભણવા આવે છે તો 5 કલાકના જે ટાઈમ પીરિયડ છે 5 કલાકનો, એની અંદર જવાબદારી કોની આવે? શિક્ષકોની જ આવે. વાલીઓ કઈ સાથે તો રહેવાના નથી. છેલ્લા એક વર્ષની આજુબાજુથી અડધા ચાલુ છે, બંધ છે. અમે અનેક વખત રજૂઆત કરી કે સાહેબ આને ચાલુ કરો, ચાલુ કરો, પણ કોઈ ધ્યાન દેતું નથી.
વિદ્યાર્થીઓમાં દીકરીઓ પણ હોય
હા, આ બનાવની અંદર દીકરીઓ પણ છે.
એને પણ બ્લેડો મારી.
હા, પગે છે, હાથે છે મારેલી.
શિક્ષકે એક મિટિંગનું આયોજન કર્યું બીજા દિવસે, બરોબર, કે મિટિંગમાં એવો નિર્ણય લેવા માંગતા હતા શિક્ષક કે આ જવાબદારી અમારી ન હોય, બરોબર, એવા એક કોરા કાગળ ઉપર અમારી સાઈન લેવામાં આવેલી છે. એટલે મેં જો કે નથી કરી, બરોબર, 2 થી 3 બૈરા લોકોએ કરેલી છે સાઈન કે આની જવાબદારી અમારી ન હોય, વાલીની જવાબદારી રહે, એવી અમારી પાસેથી સાઈન લીધેલી છે, બરોબર. તો ખરેખર આ સાઈન, આ જવાબદારી અમારી ન હોવી જોઈએ, માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ. કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા. પણ બનાવ બન્યો છે શાળાના સમય દરમિયાન, બરોબર. એટલે આ જવાબદારી માત્ર ને માત્ર શિક્ષકની રહેવી જોઈએ એવી અમારી માંગ છે.
બ્લેડના મારેલીના કાપા છે અને એકબીજા એકબીજા માર્યા એવું શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું. એટલે અમે પહેલા તો વાલીઓને કીધું, તમે કાંઈ ફરિયાદી કે શિક્ષકોને પૂછ્યું હતું કે અમારી જવાબદારી રહેતી નથી એવું કીધું છે, અને એવું વાત કરતા હતા વાલીઓ. ત્યાર પછી અમને રજૂઆત આવી એટલે અમે તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને અમે રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય, દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનું તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે.
એક તરફ શાળા જવાબદારીમાંથી છટકી રહી હોય તેવું લાગે છે, એક તરફ માતા પિતાનો વાંક છે કે નહીં એ સવાલ છે અને તપાસનો વિષય પણ છે. જ્યારે આ બાબતે અમરેલીમાં ધારીના એએસપી જયવીર ગઢવીએ નિવેદન આપ્યું છે. 20 થી 25 જેટલા વિદ્યાર્થીઓએ કાપા માર્યા હતા અને ધોરણ 5 થી 8ના તમામ વિદ્યાર્થીઓ હતા જેમણે આ કૃત્ય કર્યું છે. શું કહ્યું પોલીસે એ પણ આપને સંભળાવીએ.
એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને એની જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી. અમે નથી આવ્યો.
આ ઘટના એટલા માટે ગંભીર છે કારણ કે 5 થી 8મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ગેમની લતમાં પોતાના જ હાથ ઉપર કાપા માર્યા છે. શિક્ષણ વિભાગ આ બાબતે શું કરી રહ્યું છે સવાલ ઉઠે છે. જો કે જ્યારે શિક્ષણ વિભાગને પૂછવામાં આવ્યું તો જિલ્લા શિક્ષણ અધિકારીએ શું કહ્યું એ પણ સાંભળો.
સાંજના સમયે બાળકો દ્વારા જ્યારે આચાર્યને જાણ થઈ કે આવો કંઈક બનાવ બન્યો છે, એટલે આચાર્યએ તરત જ બીજા દિવસે વાલી મિટિંગ કરી અને વાલીઓનું અને બાળકોનું કાઉન્સિલિંગ કર્યું છે. અને ત્યાર પછી કોઈ ફરિયાદ વાલી તરફથી કે નહોતી આવી, પણ પીઆઈ સાહેબને ઉદ્દેશીને ગઈકાલે પાછી અરજી થઈ, એટલે એના અનુસંધાને અમે આગળની કાર્યવાહીઓ હાથ ધરી છે. અને હાલ તો અમે મેડિકલ ટીમને પણ બોલાવી છે અને ઇન્જરી બાબતે પણ તપાસ હાથ ધરી છે અને બાકી આ કારણ શું હતું એની પણ અમારા દ્વારા તપાસ કરવામાં આવશે અને પછી આમાં જે કાંઈ તથ્ય બહાર આવશે એ પ્રમાણે અમે નિયમ અનુસારની કાર્યવાહી કરશું.
એક તરફ જ્યાં ગંભીર ઘટના સામે આવી છે, મને યાદ છે એ સમય થોડા સમય પહેલા જ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે મોબાઈલનું વળગણ એ બાળકોમાં ચિંતાનો વિષય છે અને તેના નિયંત્રણ પર સરકાર ગાઈડલાઇન્સ લાવશે. એ વાતને પણ 3 થી 4 મહિના જેટલો સમય થઈ ગયો છે અને હવે જ્યારે આ ઘટના સામે આવી ત્યારે પ્રફુલ પાનસેરિયાએ એવું કહ્યું છે કે આ ઘટનાને અમે કેસ સ્ટડી તરીકે લેશું, રિપોર્ટના આધારે કાર્યવાહી થશે. સવાલ ફક્ત એટલો છે કે સાહેબ, ક્યારે મોબાઈલના નિયંત્રણ અંગે કોઈ ગાઈડલાઇન્સ આવશે?
શું આવી ઘટનાઓની રાહ જોવાઈ રહી છે? આ બધા જ સવાલો છે. આપને સંભળાવીએ શું કહ્યું રાજ્ય શિક્ષણ મંત્રીએ.
સોશિયલ મીડિયાને, સ્માર્ટફોનને ત્યાજીને જરૂર પડતો ઉપયોગ કરવો જોઈએ, પણ એનો અતિરેક ઉપયોગ થઈ રહ્યો છે, જે માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને ખૂબ હાનિકારક છે. હું આશા રાખું છું કે વાલીઓ અને શિક્ષકો, અમારા ગુરુજનો પહેલો પ્રયાસ કરશે અને બાળકોનું આ વળગણ જે છે એને એ ગાઈડલાઈન આવશે, એના શાળાઓ સાથે, સ્વનિર્ભર શાળાઓ સંચાલકો સાથે બધાની રાય લઈ કોઈને નુકસાન ના પહોંચે, એનું ભારણ ન લાગે, એક સરળતાથી આ ગાઈડલાઈન બને અને સૌ એનું અમલીકરણ કરે એવો અમારો પ્રયાસ. આપણે એની ચોક્કસ ગાઈડલાઇન્સ પણ નક્કી કરવાના છીએ. ત્યારે આપણે સૌ સાથે મળીને બાળકના કુમળા માનસ પર જ્યારે આવી ડેન્જરસ, આવી ક્રૂરતાની પોતાના શરીર ઉપર જ્યારે પેલું કરતા હોય નાના બાળકો, તો એ શું કહેવાય, એક હિંસાત્મક વાત છે. જેટલી ગેમ જોવો, જે જોવો, એમાં ગન હોય, તલવારો હોય વગેરે વગેરે, સામે સામે મારતા મારતા આગળ જવું, આ એક એના માઇન્ડની અંદર વિકૃતતા પેદા કરે છે. ત્યારે એની તપાસ થઈ ચૂકી. 8 દિવસ પહેલાંનો આ પ્રાથમિક શાળાનો બનાવ છે. મને પ્રાથમિક બેઝ પર મળ્યું, 40 બાળકો નથી પણ 10થી 12 બાળકો છે. છતાં મેં તમામ રિપોર્ટ આજ સાંજ સુધીમાં ફરી વખત ત્યાં જઈ મને મંગાવવાનો સૂચના આપી છે. પરંતુ આજે સોશિયલ મીડિયા અને વિકૃત ગેમ, વાલીઓ જ્યારે બાળકોને ફોન આપે છે, લે છે, તો એના ઉપર બધાએ સાથે મળીને કંટ્રોલ કરવાની અત્યારે જરૂર છે.
એક તરફ પબજી જેવી ગેમિંગ એપ્સના નામ આપણે ઓળખીએ છીએ, જે એપ સરકારે અગાઉ બેન કરી હતી અને આવી જેટલી પણ ચાઇનીઝ એપ્સ છે એ પણ સરકારે બેન કરી હતી, જેથી બાળકોના ભવિષ્ય પર જે જોખમ તોડાઈ રહ્યું છે તે ન તોડાય. અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુરભાઈ ભૂસાવળકર જોડાઈ ગયા છે. મયુરભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મયુરભાઈ, સરકાર કાર્યવાહી કરી રહી છે. સરકારે જે આવી ચાઇનીઝ ગેમિંગ એપ્સ છે જે આ પ્રકારની ડેર અને ટિપ્સ આપે છે બાળકોને આવું કરવા માટે, અગાઉ આપણે પબજીના ઘણા બધા કેસીસ જોયા છે, એટલે એમાં સરકારે કાર્યવાહી કરી, કેટલીક ગેમિંગ એપ સરકારે બેન પણ કરી છે, છતાં પણ આવી ડેરવાળી ગેમિંગ એપ્સ અને એ પણ હવે ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચવા લાગી છે.
જી, ચોક્કસથી હું જણાવું કે આ એક ચિંતન અને ચિંતા બંને માટેનો આ એક વિષય છે અને ચિંતા અને ચિંતન કરવાની અત્યારે જરૂર છે. મુદ્દો એ છે કે આજે મોબાઈલ જે ઇન્ટરનેટ છે ને બેન, એ ગ્રામીણ વિસ્તાર નથી જોતું કે શહેરી વિસ્તાર નથી જોતું, કારણ કે ઇન્ટરનેટને કોઈ બાઉન્ડ્રીઝ નથી, પહેલી વસ્તુ. એટલે ઇન્ટરનેટના સીમાડા આખા વિશ્વભરમાં ફેલાયેલા છે અને અંતરિક્ષ સુધી ફેલાયેલા છે, એટલે એની અંદર કોઈ બાઉન્ડ્રી હોતી નથી. કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાની જોડે ડેટા છે કે ડેટા કનેક્શન્સ એનું અનેબલ છે, તે પોતે ઇન્ટરનેટ સહજતાથી વાપરી શકે છે. હવે જ્યારે મુદ્દો આવ્યો કે કોઈ પણ પ્રકારની આવી એક બાળકોના હાથમાં જ્યારે મોબાઈલ હોય છે ત્યારે બાળકો અત્યારે સૌથી વધારે બે વસ્તુ પર, જે મારો પોતાનો અનુભવ છે તેને જોતા હું તમને કહી શકું કે બાળકો બે વસ્તુ પર સૌથી વધારે છે કે શોર્ટ્સ જોવા યુટ્યુબ પર અને રીલ્સ. અને સાથે સાથે જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મની વાત કરું તો બાળકો સ્નેપચેટનો સૌથી વધારે ઉપયોગ કરે છે. અને જે જ્યારે આ સોશિયલ લાઈફ બાળકો જીવતા થઈ ગયા છે ત્યારે એ લોકો વર્ચ્યુઅલ દુનિયામાં જીવતા થઈ ગયા છે. બીજું, બાળકો ઉંમર કરતાં વધારે ઝડપથી એડલ્ટ થઈ ગયા છે, ઉંમર કરતાં વધારે ઝડપથી શીખવા લાગ્યા છે, એમને ઘણી બધી બાબત માહિતગાર થવા લાગી છે અને એને પરિણામે બાળકો પોતે નાની ઉંમરમાં કુમળા વય, જે એડોલેસન્ટ ચાઇલ્ડ એજ કહેવાય, તેની અંદર બાળકો પોતાના શરીર ઉપર ઘા કરતા ખચકાતા નથી, એમને બીક નથી લાગતી, એમને એવું નથી લાગતું કે આ સંચાની જે બ્લેડ છે એ સંચામાંથી પતરી બહાર કાઢવાની અને પતરી કાઢીને ત્યારબાદ એ સંચાની બ્લેડનો ઉપયોગ કરીને ઘા મારવાનો.
જી જી
એટલે આ એક બહુ જ ચિંતાનો વિષય છે અને આના પર ચિંતન કરવાની અત્યંત જરૂર છે.
જી
સમાજના એકલું સરકાર નહીં, પરંતુ સમાજના બેન બધા જ વર્ગોએ, બધા જ વ્યક્તિઓએ આગળ આવવું પડશે અને બાળકના માનસ પટલ પર આવું લખ્યું કોને અને આવા વિચારો કોને પહોંચાડ્યા એને ડામવાની આ એક પ્રયાસ કરવી જોઈએ અને કાઉન્સેલિંગ યોગ્ય રીતે કરવામાં આવે તો એવું માનું છું કે બાળક જે છે તે ઝડપથી આમાંથી બહાર આવી જાય છે અને વિસરી પણ જાય છે.
જી જી બિલકુલ. મયુરભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. મહત્વનું છે કે આ ચિંતાનો વિષય એટલા માટે છે કારણ કે આ નાની કુમળી વયના બાળકો છે જેમણે પોતાના હાથ ઉપર આવી રીતે ચીરા પાડી દીધા છે. અમારી સાથે સિનિયર સાયકોલોજિસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી પણ જોડાઈ ગયા છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે આપનું gujarat first માં. પ્રશાંતભાઈ, ગ્રામ્ય વિસ્તારના બાળકો હતા, નાની ઉંમર હતી અને બાળકોની માનસિકતા એવી રીતે કેવી થઈ ગઈ કે એક ગેમના ડેરમાં પોતાના શરીર ઉપર ચીરા પાડતા પણ તેમને બિલકુલ ખચકાટ નથી થતો. પ્રશાંતભાઈ, મારો સવાલ એ છે કે ગ્રામ્ય વિસ્તારના બાળકો છે, લગભગ ધોરણ 5 થી લઈને 8મા ધોરણ સુધી ભણતા હશે આ બાળકો, અને તેમની માનસિકતા એવી રીતે કેવી થઈ ગઈ કે ગેમિંગની લતમાં પોતાના શરીર ઉપર આવી રીતે ચીરા પાડતા તેમને બિલકુલ ખચકાટ નથી થતો?
કારણ એ છે કે જે લોકો ડેર, ટ્રુથ એન્ડ ડેરમાં ડેરની ગેમ રમતા હોય, કોઈ ટાસ્ક પૂરું કરતા હોય, કોઈ સોશિયલ મીડિયાની કોઈ લતે ચડી ગયા હોય અથવા તો કોઈ ઓનલાઈન ગેમિંગના એડિક્ટ થઈ ગયા હોય, એવા છોકરાઓ જે છે એ લોકો આ પ્રકારનું વર્તન કરે છે. અને બીજું એ છે કે એક જણા આવું કરે તો એ બીજા લોકોને એ કરવા દબાણ કરે છે અથવા દેખાદેખીમાં બીજા છોકરાઓ એનું વર્તન ફોલો કરે છે. થાય છે એવું કે જે છોકરાઓ આ ટાસ્ક કરે છે એ છોકરાઓને આ ટાસ્ક કર્યા પછી 10 રૂપિયા મળતા હતા એક બ્લેડ ત્યાં કટ મૂક્યા પછી. એટલે એ મેળવવાની લાલચે અને ભય અને દેખાદેખીને કારણે આ પ્રકારનું વર્તન કર્યું. હું તમને બીજી ઘટના અહીંયા યાદ કરાવી દઉં કે થોડા વર્ષો પહેલા બ્લુ વેલ નામની એક ગેમ, ઓનલાઈન ગેમમાં આ જ પ્રકારની વાતો થઈ હતી કે જેમાં કટ્સ મૂકી અને વેલનો આકાર બનાવવાનો અને એને એચિવમેન્ટ્સને એને રિવોર્ડ ને એવું બધું મળે. એમાં ને એમાં લોકોએ પોતાની જાતને નુકસાન કર્યું, પોતે કેટલાક લોકોએ સુસાઇડ કર્યા હતા અને કેટલાક લોકોએ બીજાને પણ મારી નાખ્યા હતા. એટલે બાળકોની ઉંમર જ એવી ઇમ્પ્રેશનેબલ એજ છે કે જેમાં આ બધી અસરો બહુ ઝડપથી થઈ જાય છે.
જી પ્રશાંતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વનું છે કે બ્લુ વેલ ગેમ છે, પબજી છે, પછી હાલ આ બાળકો જે ગેમ રમી રહ્યા હતા, આ તમામ ગેમ્સ જેમાં બાળકોને ડેર આપવામાં આવે છે, બાળકો એ ડેરના આધારે પોતાના શરીર ઉપર કાપા પાડે છે, ચીરાઓ પાડે છે અને કેટલાક બાળકોએ તો અગાઉ સ્યુસાઇડ કરી લીધું હોય તેવા પણ ઘણા કિસ્સાઓ સામે આવ્યા હતા. કેન્દ્ર સરકારે એવી કેટલી ચાઇનીઝ ગેમિંગ એપ પર કાર્યવાહી કરી છે, છતાં પણ આ ગેમિંગ એપ બાળકો કેવી રીતે એક્સેસ કરી લે છે એ સવાલ છે. બાળકોની માનસિકતા હવે કેવી થઈ ગઈ છે એ સવાલ છે અને સવાલ હવે વાલીઓ ઉપર ઉઠી રહ્યો છે. ન માત્ર વાલીઓ પરંતુ શાળા ઉપર પણ ઉઠી રહ્યો છે. શાળામાં શું બાળકોને સમજ આપવામાં આવે છે કે કેમ, કયા પ્રકારની મોબાઈલ અંગેની સમજ આપવી, એ બધું જ જ્ઞાન બાળકોને આપવું હવેના સમયમાં એટલું જરૂરી બની ગયું છે.